મહત્વના સમાચાર આણંદથી, જ્યાં 7 વર્ષની માસૂમ બાળકીની હત્યાને લઈને લોકોમાં આક્રોશ. આણંદ જિલ્લા ક્ષત્રિય આગેવાનો પહોંચ્યા આંકલાવ પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશનની બહાર ધૂણીને વ્યક્ત કર્યો આક્રોશ. તાંત્રિક વિધિ માટે બાળકીનું અપહરણ કર્યાનો પરિવારનો આરોપ છે. બાળકી અંધશ્રદ્ધાનો ભોગ બની હોવાનો આરોપ છે. હત્યારાઓને કડક સજા થાય એ માંગ સાથે આ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા છે. પોલીસ સ્ટેશનની બહાર ક્ષત્રિય આગેવાનો પહોંચ્યા છે. આંકલાવ પોલીસ સ્ટેશનની બહાર મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા. પોલીસ સ્ટેશનની બહાર ધૂણીને આક્રોશ વ્યક્ત કર્યો છે, કારણ કે તાંત્રિક વિધિ માટે બાળકીનું અપહરણ કર્યાનો પરિવારનો આરોપ છે અને હત્યારાઓને કડક સજા થાય તે માંગ સાથે આ વિરોધ પ્રદર્શન.
સ્થાનિક આક્ષેપ એવો છે કે આ દીકરી જે લઈ જવામાં આવી, અગાઉ પણ 3-4 મહિના પહેલા આવી ઘટના બની હતી. એટલે બધાનો આક્ષેપ એવો છે કે આ દીકરીને તાંત્રિક વિદ્યામાં બલિ ચડાવવા માટે લઈ જવામાં આવી છે અને એવો પૂરજોશમાં બધે ચાલી રહ્યું છે. ત્યારે અમે લોકો આજે એટલા માટે બેઠા છે કે નાટકીય કાર્યક્રમ એટલા માટે કર્યો કે સમગ્ર ગુજરાતમાં કેટલાય ન્યૂઝપેપરમાં બધે કટિંગમાં આવતું હોય કે ભાઈ ભુવાઓ કાલી વિદ્યાની મ્યાદી કરે 24 કલાકમાં કામ પૂરું થઈ જાય, એ માટે અમે ભુવાઓને આહવાન કરીએ છીએ અમુક ગણા ગોઠણ કે કદાચ જો તમને મળી જાય તો અમારા નંબર પર કોન્ટેક્ટ કરો અને તમે દાણા બાણા જે જોતા હોય જોવો. તો આ પોલીસ તંત્ર મિત્રો બિચારા મહેનત ના કરે. આ 36 કલાકથી આ લોકો મહેનત કરી રહ્યા છે, પોલીસ તંત્ર એમને વંદન છે, પરંતુ આ અંધશ્રદ્ધાના કારણે એક દીકરી ભોગ બની છે. આ એક દીકરી નથી, આ મારી દીકરી છે, ડીવાયએસપી સાહેબની દીકરી છે, ધારાસભ્યની દીકરી છે અને સાંસદની દીકરી છે. તો આવનારા સમયમાં આવી બધી ઘટનાઓ ના બને એ માટે જાગૃતતા માટેનો કાર્યક્રમ આજે ગોઠવ્યો હતો અને બધાને આહવાન કરીએ છીએ કે જે પણ હત્યારાઓ હોય એની બધાની લીક આખી પકડાય અને બધાને વહેલામાં વહેલી સજા થાય, બસ એ જ અમારે બધાની માંગ છે.